પ્રેગ્નન્સીમાં એક સવાલ સૌને સતાવતો હોય છે કે મારે બાબો આવશે કે બેબી આવશે? બાબો અને બેબી વિશેની સમાજમાં ઘણી બધી ગેરમાન્યતાઓ છે, તો ચાલો જાણીએ એની હકીકત વિશે. મિથ નંબર વન, પેટનો આકાર. જો માતાના પેટનો આકાર નીચે તરફ ઢળેલો હોય તો છોકરો અને ઉપરની તરફ હોય તો છોકરી. હકીકતમાં પેટનો આકાર એ માતાના પેટના સ્નાયુ અને બાળકની પોઝિશન ઉપર આધાર રાખે છે. મિથ નંબર ટુ, બાળકના ધબકારા. જો બાળકના ધબકારા એકસો ચાલીસ કરતા ઓછા હોય તો બાબો અને એકસો ચાલીસ કરતા વધારે હોય તો બેબી. હકીકત એ છે કે બાળકના ધબકારા તો બદલાતા રહેતા હોય છે. મિથ નંબર થ્રી, ફૂડનું ક્રેવિંગ. જો ખાટું, તીખું અને તળેલું ખાવાનું મન થતું હોય તો છોકરો અને ગળ્યું ખાવાનું મન થતું હોય તો છોકરી. હકીકત એ છે કે ફૂડ ક્રેવિંગ એ હોર્મોનલ ઇમ્બેલેન્સ અને પોષક તત્વની ઉણપના લીધે હોય છે. મિથ નંબર ફોર, પ્લાસન્ટાની પોઝિશન. જો પ્લાસન્ટા ઉપરની તરફ હોય તો છોકરો અને નીચેની તરફ હોય તો છોકરી. હકીકત એ છે કે પ્લાસન્ટાની પોઝિશન કોઈ પણ સાઈડ હોઈ શકે છે. બાળકની જાતિ એ પિતાના ક્રોમોઝોમ ઉપર આધાર હોય છે. એક્સ અને વાય ક્રોમોઝોમ જ ડિસાઈડ કરે છે કે બાબો થશે કે બેબી થશે. બાબો અને બેબી બંને ભગવાનની દેન છે. બંનેનો હસતા મોઢે સ્વીકાર કરવો જોઈએ.